નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું તમારી પોતાની યુટ્યુબ ચેનલમાં. વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આપણે તારીખ 16/3/2024ના ધોરણ 5ના હિન્દી વિષયના જે પ્રશ્ન બેંક આધારિત જે ekam kasoti છે તે આપણે તેના સોલ્યુશન્સ જોવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, આપણી આ ચેનલની અંદર તમામ વિષયના તમામ એકમ કસોટીના સોલ્યુશનના વિડીયો તમામ ધોરણની આપણી ચેનલની અંદર મુકાઈ ગયેલી છે, જે જોવાની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. અને તેનો અભ્યાસ કરવા માટે જો તમારે પીડીએફ જોઈએ છે તો તેની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. તો જોઈએ આપણે આજનો વિડીયોની શરૂઆત કરીએ. પ્રશ્ન નંબર 1, પ્રશ્નો કે ઉત્તર દીજીએ. પેલું, હરે રંગ કી સબ્જીઓ કે નામ બતાઈએ. तो हरे रंग की सब्जियों करेला, पालक, मेथी की भाजी, बंदगोभी, भिंडी, लौकी, ककड़ी, चचरीड़ा, कुरंदू, ग्वारफली आदि है। बीजो प्रश्न, कच्चे टमाटर का रंग कैसा होता है? तो जवाब आवश्यक कच्चे टमाटर का रंग हरा होता है। त्रीजो, कौन कौन सी सब्जियों का स्वाद कड़वा होता है? तो जवाब आवश्यक करेला, कंकोड़ा और मेथी की भाजी का स्वाद कड़वा होता है। चौथू, प्रस्तुत इकाई में कौन सी सब्जियों के नाम नहीं आए हैं? तो जवाब आवश्यक प्रस्तुत इकाई में इन सब्जियों के नाम नहीं आए: कुदरू, तुरई, पालक, प्याज, रतालू, जमीकंद, मूली आदि। पांचवा प्रश्न, हलवा बनाने में गाजर या लौकी के अलावा कौन कौन सी चीज़ों का ज़रूरत होती है? तो जवाब है हलवा बनाने के लिए गाजर या लौकी के अलावा चीनी, घी, पानी, इलायची, काजू, बादाम, पिस्ता आदि की जरूरत होती है। प्रश्न नंबर 2 जो दिए गए विकल्पों से सही विकल्प चुनकर रिक्त स्थानों की पूर्ति कीजिए। पहलू, हमेशा हंसते रहने की सीख खाली जगह देता है? तो जवाब आवश्यक फूल। बीजू, विनम्र होकर रहने की सीख खाली जगह देती है? तो जवाब आवश्यक पेड़ की डाली। त्रीजू, जगने और जगाने की सीख हमें खाली जगह देता है? तो जवाब आवश्यक ऑप्शन बी सूरज। चौथू, स्वदेश के लिए तड़प तड़प पर मरने की सीख खाली जगह देता है? तो जवाब आवश्यक ऑप्शन बी मछली। पांचवू, हमेशा उन्नति करने की सीख हमें खाली जगह देता है? तो जवाब आवश्यक ऑप्शन ए धुआं। प्रश्न नंबर 3 જોઈએ, निम्नलिखित प्रश्नों के उत्तर एक दो शब्दों में लिखिए। पहलू, काफिला कहाँ जा रहा था? तो जवाब आवश्यक बगदाद। बीजू, लड़के के पास कितनी अशरफिया थी? तो जवाब आवश्यक 40। त्रीजू, काफिले पर कौन टूट पड़े? तो जवाब आवश्यक डाकू। चौथू, बालक चुपचाप क्या देखता रहा? तो जवाब आवश्यक लुटमार। पांचवू, डाकुओं ने क्या करना छोड़ दिया? तो जवाब आवश्यक लुटमार करना। ત્યારબાદ જોઈએ તારીખ 16/3/2024ની ધોરણ 5ની અંગ્રેજી અને જે હિન્દી વિષયની જે ઓરિજિનલ એકમ કસોટીની પ્રશ્ન બેંક હોય છે તેની પીડીએફ ફાઇલ તમારે જો જોઈએ છે તો ઓશન કોચિંગ ક્લાસીસ નામની એપ્લિકેશન તમારે ડાઉનલોડ કરવાની રહેશે. ત્યાંથી તમને આ બધી જ ફાઇલ તમને મળી રહેવાની છે. અને વોટ્સઅપ પર તમારે તેને જોઈએ છે તો 7046222254 આ નંબર પર મેસેજ કરીને તમે તેને મંગાવી શકો છો.
પ્રશ્ન નંબર 4, નિમ્નલિખિત વાક્યો का ગુજરાતી અનુવાદ કીજીએ. પેલું, બચ્ચે પાણી में તૈરના ચાહતે હૈ. તો જવાબ આવશે બાળકો પાણીમાં તરવા માંગતા હતા. બીજું, મેં બાદલો સે પ્રાર્થના કરૂંગા. તો જવાબ આવશે હું વાદળોને પ્રાર્થના કરીશ. ત્રીજું, બાદલ રોજ કેસે બરસ શકતે હૈ? તો જવાબ આવશે વાદળો દરરોજ કેવી રીતે વરસી શકે છે? ચોથું, બચ્ચે ફાવડે, કહાડી, કુદાલે ઓર તસલે લાએ. તો જવાબ આવશે બાળકો પાવડો, કડાઈ, કોદાળી અને તગારું લાવ્યા. પાંચમો, બચ્ચોને એક બડા સા ગડ્ઢા ખોદા. તો બાળકો એક મોટો ખાડો ખોદ્યો. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર 5, કોષ્ટક से उचित शब्द चुनकर रिक्त स्थानों की पूर्ति कीजिए. પેલું, અજય ને મોહન કો અપને ખાલી જગ્યા પર બુલાયા. તો જવાબ આવશે જન્મદિન. બીજું, કુછ દૂરી પર ઉસે એક ખાલી જગ્યા દિખાઈ દિયા. તો જવાબ આવશે કૂડાદાન. ત્રીજું, મોહન ને દેખા ખાલી જગ્યા में कूड़े के कारण પાણી રૂકા હુઆ હે. તો જવાબ આવશે નાલીઓ. ચોથું, અજય કી ખાલી જગ્યા બીમાર થી. તો જવાબ આવશે દાદી. પાંચમું, ગંદકી બહુત સે રોગો કી ખાલી જગ્યા હે. તો જવાબ આવશે જળ. વિદ્યાર્થી મિત્રો, તમે આ વિડીયો જોયો, સાંભળ્યો અને સમજ્યા તે બદલ આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનો ખૂબ ખૂબ આભાર. આવા જ એક નવા વિડીયો સોલ્યુશન સાથે આપણે ફરી મળીશું. ત્યાં સુધી આ વિડીયોની લિંક તમારા મિત્રો સાથે શેર કરજો અને વોટ્સએપ ચેનલની અંદર જોઈન થઈ જજો. વોટ્સએપ ચેનલમાં જોઈન થવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવેલી.